નમસ્તે મિત્રો, આવી રીતે lasa gusa શોધવાનો પ્રશ્ન આપેલો હોય કે પછી આવી રીતે કોયડાવાળો પ્રશ્ન આપેલો, એની અંદર lasa અને gusa શોધવાનો, આ પ્રશ્ન આપણે એકદમ સરળ રીતે સમજ મેળવીએ. સૌથી પહેલા જો અહીંયા પ્રશ્ન શું આપેલો છે કે ત્રણ ઘડિયાળ છે એ 12, 15 અને 18 મિનિટના અંતરે, મતલબ કે એલાર્મ ઘડિયાળ હશે તો એક 12 મિનિટે વાગે છે, એક 15 વાગે છે અને એક 18 વાગે છે. જો આ ત્રણેય ઘડિયાળ સવારે 10 વાગે એક સાથે વાગી હોય તો ફરીથી કેટલા વાગે ત્રણેય એક સાથે વાગશે? તો આની અંદર શું કરવું પડશે આપણે? તો લસા લેવો પડશે. શું લેવું પડશે? આજે ત્રણ નંબર આપેલા હોય, બે આપેલા હોય, એનો લસા. અહીંયા ત્રણ આપેલા છે, ત્રણેયનો લસા. લસા શોધવા માટે બધા અલગ અલગ રીત વાપરે છે. તો અહીંયા 12, 15, 18. આપણે અવિભાજ્ય અવયવની રીત પણ જોઈએ, ડાયરેક્ટ હોય તો પણ આપણે કરી શકીએ. સંખ્યા છે તો બેકી સંખ્યા છે તો પહેલા બે થી ભાગ ચાલવાનો છે. 2 6 12, અહીંયા ભાગ ના ચાલે તે 15 ના 15. અહીંયા 18 છે, 2 9 18. ફરીથી બેકી સંખ્યા છે એટલે કે 6 બેકી સંખ્યા કહેવાય, બે થી ભાગ ચાલશે. 2 ગુણ્યા 3 6. જ્યાં ભાગ ના ચાલે ત્યાં ઉપર જે નંબર હોય એમને એમ લખી દેવાનો છે. ફરીથી 3, 15, 9 બેકી સંખ્યા નથી, તો જો 3 છે તો 3 થી ભાગી શકાશે. 3 એકા 3, અહીંયા 15માં પણ ભગાય, 3 5 15, 3 તાલી 9. ફરીથી 3 આવ્યો છે, અહીંયા જો 3, અહીંયા 1 આવી ગયો છે તો 1 લખો તો કોઈ લખશો નહીં તો પણ ચાલશે. 5 ના 5, 3 એકા 3. હવે આગળ ખાલી એક જ જગ્યાએ નંબર બાકી છે, કયો? 5. અહીંયા 5 એકા 5 આવી રીતે થઈ જશે. હવે આ જે નંબર આવ્યો છે એનો શું કરવો પડશે? આપણે ગુણાકાર કરવો પડશે. 5 ગુણ્યા 3 15, 15 ગુણ્યા 3 કરીએ એટલે 45, 45 ગુણ્યા 2 90, 90 ગુણ્યા 2 કરશો એટલે કેટલા મળશે? 180. હવે જ્યારે સાદુરૂપ આપણે ગણતા હોઈએ છીએ તો આવી રીતે લખીએ છીએ. જુઓ, લસા બરાબર આમ લખીએ કે લસા બરાબર આ જે આખી લાઈન છે એને લખીએ છીએ 2 ગુણ્યા જેટલી વખત હોય એટલા, પછી 3 ગુણ્યા 3 ગુણ્યા 5, પછી લખીએ 180. અહીંયા આપણે ખાલી જવાબની જરૂર છે તો ડાયરેક્ટ અહીંયા ને અહીંયા ગુણાકાર કરી શકીએ છીએ. તો 180, જો અહીંયા બધામાં એકમ કયો હતો? મિનિટ હતો. તો 180 શું કહેવાય? મિનિટ. પ્રશ્નમાં શું પૂછશે? તો ફરીથી કેટલા વાગે ત્રણેય એક સાથે વાગશે? ક્યારે વાગ્યા હતા? 10 વાગે વાગ્યા હતા. 180 મિનિટ બરાબર શું લખાય? તો 3 કલાક, 60 મિનિટ બરાબર 1 કલાક, 180 બરાબર 3 કલાક થાય. 10 વાગે વાગ્યા છે, જો 11, 12 અને 1, તો ફરીથી ક્યારે વાગશે? તો 1 વાગે. તો સવારના જે 10 વાગે વાગ્યું છે, 1 વાગે એટલે બપોરે 1 વાગ્યા જે ત્રણે છે એક સાથે વાગશે. તો આ શું થયું? એનો જવાબ થયો છે. તો આવી રીતે સિગ્નલ માટેના પણ પ્રશ્ન પૂછાતો હોય છે કે 3 સિગ્નલ આપેલા હોય અથવા 4 આપેલા હોય, જેટલા આપેલા હોય અલગ અલગ સમયે બદલાતા હોય છે. કોઈ એક સમયે એક સાથે બદલાયા હોય, ફરીથી ક્યારે પણ એક સાથે બદલાશે. તો એના પણ અલગથી ઘણા બધા વિડીયો મૂક્યા છે. તો કરવાનું શું? તમારે જે કોન્સેપ્ટ શીખવું છે, તો જે ટોપિક શીખવું છે, તો જે ચેપ્ટર શીખવું છે, પ્લેલિસ્ટમાં જવાનું, એ ટોપિક અથવા એ ચેપ્ટર સર્ચ કરવાનું. એમાંથી દરેક જે ચેપ્ટર વાઇઝ છે તમારે પ્રેક્ટિસ કરવા માટે પ્રશ્નો મળી જશે અથવા શીખવા માટે ટોપિક મળી જશે. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. તો આગળ લસાઅ શોધવાનો પ્રશ્ન છે, તો અહીંયા અવયવ પાડ્યા હતા, આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ. કેવી રીતે? જો 16, 48 અને 40 છે. આવી રીતે આપણે અવયવ પાડીએ, પછી જે પહેલી લાઈનમાં આવશે બધાનો ગુણાકાર કરીએ તો પણ ચાલશે, અથવા ડાયરેક્ટ કરવું હોય તો સંખ્યા છે 16, 48 અને 40 છે. 16ના ભાગ પાડી દો ડાયરેક્ટ, 48ના કરી દો અને 40ના કરશો તો પણ ચાલશે, અથવા ડાયરેક્ટ કરવું એકદમ. તો સૌથી મોટી સંખ્યા 48 છે. હવે ચાલુ કરો નાની સંખ્યાથી. 16 છે, 16ના ઘડિયામાં 48 આવી જાય છે તો આવે છે. જો 16 ગુણ્યા 3 48, આપણે 16 ગણવાના નહીં. 48 છે ના 40, 40ના ઘડિયામાં 48 આવતા નથી. આના પછી ભાગ પાડવાના. આપણે 48 તો લીધા છે, 40ના ભાગ પાડીએ તો 20 ગુણ્યા 2, જો 2 આમાં આવી જાય છે તો આવે છે. 20 છે, 20ના ફરીથી 2 ભાગ પાડો. 10 છે, 10 ગુણ્યા 2, ફરીથી 2 આમાં આવી જાય છે. 10 છે, ફરીથી 2, તો 2 આમાં આવે છે, તો આ 2 કાઢી દો, 5. 5 છે 48માં આવતો નથી. તો આજે 5 છે એ અને 48, 48 ગુણ્યા 5 કરી દો ડાયરેક્ટ. 48 ગુણ્યા 5 ગુણાકાર ના કરવો હોય તો 48 જો નજીક 50 છે, 50 ગુણ્યા 5 250 થાય. 50 માટે શું કર્યું? 2 એક્સ્ટ્રા લીધા હતા તો 50 થયા હતા, તો 2 કેટલી વખત એક્સ્ટ્રા લીધા હતા? 5 વખત 10 એક્સ્ટ્રા થાય. જો 50 ગુણ્યા 5 250, તો અહીંયા 48 એટલે 2 એક્સ્ટ્રા લીધા હતા, 5 દુ 10 એક્સ્ટ્રા કહેવાય, એટલે 250માંથી 10 માઇનસ કરો 240. આ શું થઈ જાય? લસાઅ થઈ જાય છે. ખ્યાલ આવ્યો છે? આ રીતે ડાયરેક્ટ પણ ગણી શકીએ છીએ. એના માટે કરવું શું પડે? જેટલી પ્રેક્ટિસ કરશો એમાં બી ડાયરેક્ટ તમે ગણતા થઈ જશો. ના આવડે આવી રીતે પણ આપણે સરળતાથી ગણી શકીએ. જો આ ફરીથી સંખ્યા છે આવી રીતે કરવાનું શું? 2થી ભાગ કરો, 2 8 16, 48 છે, 48 ભાગ્યા 2 કરશો 24, 40 છે તો ડાયરેક્ટ 20. ફરીથી 2 ના 2, 2 ચોક 8, 12, 10. ફરીથી 2 છે, 2 દુ 4, 2 છક 12, 5, 2 1 3 5 થાય આવી રીતે. હવે જો 3 અને 5 જ છે, ત્રણે પોતાના જ ઘડિયામાં આવે છે. તો જો 5 ગુણ્યા 3 15, 15 ગુણ્યા 2 કરો 30, 30 ગુણ્યા 2 60, 60 ગુણ્યા 2 120, 120 ગુણ્યા 2 એટલે કે 240. ડાયરેક્ટ ગણ્યો તો આપણે આવી રીતે ગણી શકીએ. જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમે જવાબ આસાનીથી લાવી શકશો. જો આગળ બીજો એક પ્રશ્ન જોઈએ, 95 અને 114. તો જો ડાયરેક્ટ આપણે 95 114 આવી રીતે તો ગણી શકીએ છીએ. બીજી રીત જોઈએ તો 95 છે, કયા ઘડિયામાં આવે છે? 19 ગુણ્યા 5 એવી રીતે 95 થાય છે. 114, એ પણ 19 ઘડિયામાં આવે છે. 19 ગુણ્યા 6 કેટલા થાય? 114. બંનેમાં જુઓ 19 19 સામાન્ય એટલે કે કોમન આવે છે. એક વખત 19 લઈ લો, 6 5 જે બાકી રહ્યું છે એ. અહીંયા તમે અવયવ પાડશો તો પણ સેમ એ જ થવાનું છે. જુઓ પહેલા બેકી સંખ્યા છે, 2થી ભાગ ચાલશે, પછી 3થી ચાલશે, લાસ્ટમાં તો આવી રીતે બનશે. તો આવી રીતે પણ આપણે ગણી શકીએ નાની સંખ્યા હોય ત્યારે. જો આનો ગુણાકાર 19 ગુણ્યા 6 કરો તો અહીંયા છે જ, પછી ગુણાકાર 5 જોડે કરો તો ડાયરેક્ટ કરો 6 અને 5, 6 ગુણ્યા 5 30 થઈ જાય. 30નો ગુણાકાર 19 જોડે, 19 ગુણ્યા 3 તો 19 તાલી 57, પાછળ એક 0 મૂકી દો, 570. એ શું થશે? આનો લસા થશે 570. એ રીતે આનો ગુસા કેટલો થશે? તમે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવો. તમારે અલગથી ગુસા શીખવો છે તો પર અલગથી વિડીયો મૂકેલા છે, તમે કરવાનું પ્લેલિસ્ટમાં જવાનું અને ગુસા માટેના વિડીયો મળી જશે. નવા વિડીયો પણ મુકાતા રહેશે, પણ તમે જોઈને શીખી શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.